બોર કે જડા નથી, પણ અહીંયા થાક ઉતારે છે આમનામ તડકે. હા,
ખેલી પણ પછી જાય યુવરાજ.
જય માતાજી. હાલો શિંગાળીમાં ખોડિયારના દર્શન કરવા. થાકી ગયા થોડા. તો ભગુડા આવી ગયા છીએ માં ખોડિયારના દર્શન કરવા. ભગુડા જોઈ શકો છો, આ મૂર્તિનો પાછળનો ભાગ છે. મિત્તલબેન, કરી લે માં ખોડિયારના દર્શન. જય માતાજી. અમારા મિત્તલબેન જાય છે ડેમ જોવા, ભગુડાનો ડેમ જોવા. અહીંથી ભગુડાનો ડેમ બતાવે છે તમને આખે આખો.
એટલે જ આવ્યા.
જવા નાના નાના ઘર બતાય છે.
ઘર થોડા કહેવાય, દેવડી કહેવાય.
હા, આ દેવડી છે. જો અહીંયા ભગુડાનો ડેમ દેખાય છે. અહીંથી તે અહીંથી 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 અહીંયા સુધી આ બધા ડેમ જોવે છે ભગુડાનો. આ છે શંકર ભગવાનનું મંદિર નળેશ્વર, જે ભગુડાની ધાર ઉપરથી તમને દેખાય છે. તો જોઈ શકો છો કેટલું આગેથી ઝૂમ કરીને તમને દેખાડ્યું છે. જય શિવશંકર મહાદેવ. આ છે માં મોંગલનું મંદિર ભગુડા. આ છે સાસઠ કેવી ભગુડા. અને અહીંયા રામાપીરનું મંદિર તમને દેખાતું હશે. જય હિન્દવા પીર, ભગુડાના પીર, રામદેવ પીર. આ છે ભગુડાના ડુંગર, તમે જોઈ શકો છો. અહીંયા ચોમાસામાં ભેહું ચરાવવા આવે છે બધાય. ને આ ડેમ, અહીંયા માથે ટાવર છે.
અહીંયા અમારા યુવરાજભાઈને ઊભા છે. હા, માતાજીના મંદિરે ફરીજ છે ઠંડુ પાણી પીવા માટે. ચાર નળ, બે ગ્લાસ ના પાછળનો ભાગ. અહીંયા માથે ટાંકો આવેલો છે. આરામ કરે છે, વિશ્રામ. બેન બેસી ગયા છે માથે.
હાય હાય ફ્રેન્ડ્સ.
હાય ફ્રેન્ડ્સ કહી દે બધાને, હાય ફ્રેન્ડ્સ કહી દે. હાલો તો નીચે ઉતરીને આપણે બોર જોઈ સેમ એટલા બોર.
હમ હા,
હાલો જઈ,
હા છે હો.
ચલો.
ચલો.
કોઈ નહીં કઈ.
જા અહીંયા નાનું નાનું મકાન છે. આ મિત્તલબેન કીકાડા પડકારા પાડે છે. અહીંયા ભમરીનું દર છે. હાલો બોર છે મિતલા જતો
જો દોસ્તો, મેં તમને કીધું તું બોર અહીંયા.
<laughs>
પણ લઈ જાતો નહીં, ના નર જાતો લેવા હરી જાઓ ઢાળમાં.
હરી જા મિતલા.
ખાલી મઈ જાવ.
હા તો જો અહીંયા બોર છે, આઘા આઘા છે પણ
લેવા છે.
હા હાલવાનો રસ્તો નથી, નકર ત્યાં જઈને બતાવે. કા મિતલા? જો અહીંયા બાવળ ને ગાંડા બાવળ ને દેશી બાવળ ને લીમડા ને હંધેહરા ને અને આ છે ડેમ ભગુડાનો નીચેથી.
ગાંડા બાવળા દાંતણના બાવળ હોય.
અહીંયા બધા કારક કારક કચરો નાખે છે. ચલો મિતલા ચલો. જો અહીંયા વિડીયો ઉતરે છે. આ છે માં ચિંગાળી ખોડિયારનો ધજાવું અને અહીંયા છે મંદિર. અહીંયા છે પાણીનું પરબ, ઠંડુ ઠંડુ. શું લાવો?
લાવો ફોન.
અહીંયા કૂતરું આરામ કરે છે. અહીંયા મોરમાં ઝીણી ઝીણી કેરી દેખાય છે.
એક કે આંબલી ન
આ શું છે? પીપળો.
નહીં,
હા,
ઈ એવું ઝાડ છે.
આશા પાલવ, આશા પાલવ છે ને,
પાંડવો વનમાં. હા, ઈ આ છે પાંડવો વનમાં ગયા ને ત્યાં.
આ આશા પાલવ છે. આ બધા યાત્રિકો આવે છે. જો આ માથે એક મોટર આવી છે નીચેથી. અત્યારે મજૂરી છે.
પછી ખજૂરી જેવું ઝાડ છે.
હા, હેનું ઝાડ છે?
તાડી.
તાડી, તાડીનું ઝાડવું છે એમ કે છે.
હા.
આ કરે એ આપણને ખબર છે, આ કરેણનું ઝાડ છે. ફૂલ પણ આવેલા છે. આ છે ખાટી આંબલી, આ છે જાંબુડો, અહીંયા તુલસીમાનો છોડ છે. આ છે લીમડાનું ઝાડ, જે સાયા કરવા માટે લીમડો આવે એ. અહીંયા બધા બેઠા છે શાંતિથી. મારા મિત્તલબેન પણ ઊભા છે.
કીની હોય તે નહીં.
હા, અહીંયા બધા બેઠા છે.
ઓલા ઝાડા થઈ ગયા.
આ છે મોટર. અહીંયા બધા નીચે વાહન પાર્કિંગ કરવાનું જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા માથે ખોડિયારમાં છે, ત્યાંથી અમે નીચે આવ્યા છીએ. અને આ છે નીચેની જગ્યા બધી. અહીંયા હવન કર્યો હતો એ જગ્યા છે. આ બધા બોર ખાવા જાય છે ક્યાંક હોય તો. આવ્યા છે. હવ
સારું પર જાવું. મમ્મીએ પૂછ્યું.
બીજામાં મને આવવા દે બેટા.
મમ્મીએ પૂછ્યું.